સુંદરમની કૃતિ યાત્રાનું વિશ્લેષણ. ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર, જેમને સુંદરમના નામે ઓળખવામાં આવે છે, ગુજરાતી સાહિત્યના એક અગ્રણી કવિ છે. તેમની કવિતાઓ આધ્યાત્મિકતા, ભક્તિ અને જીવન પ્રત્યેના ગહન ચિંતનની અભિવ્યક્તિ છે. ઓગણીસો એકાવનમાં પ્રકાશિત તેમનો કાવ્યસંગ્રહ યાત્રા ગુજરાતી સાહિત્યમાં એક નવી સ્ફુરણા લઈને આવ્યો. આ સંગ્રહ માત્ર આધ્યાત્મિક ખોજનું પ્રતીક નથી, પરંતુ તે આધુનિક જીવન પ્રત્યેનો અસંતોષ, સામાજિક જાગૃતિ અને વિશ્વ સાથે મંગલ સંવાદની ભાવનાને પણ વ્યક્ત કરે છે. આ લેખમાં યાત્રાની રચનાશૈલી, વિષયવસ્તુ, આધ્યાત્મિકતા અને સાહિત્યિક મહત્વ પર વિસ્તારથી ચર્ચા કરવામાં આવી છે. સુંદરમ અને તેમની કાવ્ય યાત્રા. સુંદરમ ઓગણીસો આઠથી ઓગણીસો એકાણું ગુજરાતી સાહિત્યમાં પોતાની સૂક્ષ્મ આધ્યાત્મિક અનુભૂતિઓ અને કાવ્યકલા માટે પ્રસિદ્ધ છે. તેમની કવિતાઓ શ્રી અરવિંદ અને શ્રી માતાજી પ્રત્યેની ગહેરી ભક્તિ, માનવ જીવનની ખોજ અને સત્ય સૌંદર્યની એકતાને દર્શાવે છે. યાત્રા તેમની પ્રારંભિક કૃતિ છે, જે તેમની આધ્યાત્મિક અને સાહિત્યિક યાત્રાનું પ્રતીક છે. આ સંગ્રહમાં કવિએ વ્યક્તિગત અને સામૂહિક જીવનના વિવિધ પાસાઓને કાવ્યના માધ્યમથી ઉજાગર કર્યા છે. યાત્રાનો પરિચય. યાત્રા એક કાવ્ય સંગ્રહ છે, જે આધ્યાત્મિક ખોજ, ભક્તિ અને સામાજિક ચેતનાને કેન્દ્રમાં રાખે છે. તેની રચનાઓ કવિના આંતરિક અને બાહ્ય જીવનના દ્વંદ્વને વ્યક્ત કરે છે. સંગ્રહનું શીર્ષક યાત્રા કવિની આધ્યાત્મિક અને માનસિક યાત્રાનું પ્રતીક છે, જે જીવનના સત્યની ખોજ તરફ દોરી જાય છે. સંગ્રહમાં સમાવિષ્ટ કવિતાઓ જેમ કે હૃદય પ્રભુ તારું રાઘવ તણું, ગગનચારી, કતલની રાત અને વિજય દડામાં કવિની ભક્તિ, આધ્યાત્મિક અનુભૂતિઓ અને વિશ્વ પ્રત્યેના તેમના મંગલ સંવાદને દર્શાવે છે. વિષયવસ્તુ અને આધ્યાત્મિકતા. યાત્રાની કવિતાઓ આધ્યાત્મિક ખોજ અને ભક્તિના વિવિધ આયામોને પ્રસ્તુત કરે છે. કવિનું હૃદય આધુનિક જીવન પ્રત્યેના તીવ્ર અસંતોષથી ભરેલું છે, જે તેમની જાગૃતિ અને પરિવર્તનની આકાંક્ષાને દર્શાવે છે. સંગ્રહની એક પ્રમુખ કવિતામાં કવિ કહે છે, ઘણું ઘણું ભાંગવું, ઘણ ઉઠાવ મારી ભુજા. આ પંક્તિ કવિના વિદ્રોહી સ્વભાવ અને રૂઢિઓને તોડવાની ઈચ્છાને વ્યક્ત કરે છે. કિંતુ આ વિદ્રોહ માત્ર વિનાશ માટે નથી, પરંતુ એક નવી, મંગલમય સૃષ્ટિના નિર્માણ માટે છે. કવિએ જીવનના પ્રલોભનો અને આકર્ષણોથી સ્વયંને મુક્ત કરી એક તપસ્વીની જેમ નહીં, પરંતુ એક ભક્તની જેમ પૂર્ણ સમર્પણનો માર્ગ પસંદ કર્યો. તેમની આ શરણાગતિ તેમની કવિતાઓને એક નવો આયામ પ્રદાન કરે છે. સંગ્રહની ઘણી કવિતાઓ શ્રી અરવિંદ અને શ્રી માતાજીને સમર્પિત છે, જેમ કે શું અર્પ્યું, હે માતા, તને વંદુ, તને જોવી અને શ્રી અરવિંદ. આ કવિતાઓમાં કવિની ગુરુભક્તિ અને તેમની આધ્યાત્મિક અનુભૂતિઓ જીવંત રૂપમાં પ્રગટ થાય છે. ઉદાહરણ તરીકે, આ કાગડોને કબૂતર દોસ્ત બને અમ, આ સાગરને શિખર પણ દોસ્ત બને અમ. આ પંક્તિઓ વિશ્વ સાથે કવિના મંગલ સંવાદ અને તમામ પ્રાણીઓમાં એકતાની ભાવનાને દર્શાવે છે. કવિની આ દૃષ્ટિ શ્રી અરવિંદના દર્શનથી પ્રેરિત છે, જે વિશ્વની એકતા અને માનવ ચેતનાના ઉત્થાન પર ભાર મૂકે છે. રચના શૈલી અને કાવ્યકલા.
યાત્રાની રચના શૈલીમાં સુંદરમની કાવ્યકલાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન જોવા મળે છે. તેમની કવિતાઓ ગીતાત્મકતા, લય અને ભાવનાત્મક ઊંડાઈથી યુક્ત છે. સંગ્રહમાં ગીતોનું વિશેષ સ્થાન છે, જે પોતાની સહજતા અને લયબદ્ધતા માટે પ્રસિદ્ધ છે. કવિએ સૂક્ષ્મ આધ્યાત્મિક અનુભૂતિઓને કાવ્યમાં ઢાળવાની ચુનૌતીને ખૂબ જ સારી રીતે નિભાવી છે. તેમની કવિતાઓ ન તો ગદ્ય જેવી બોજારૂપ છે અને ન તો અતિ જટિલ. ઉદાહરણ તરીકે, ગા ગાનું મુરલિયા એક જ્યોત અને ગુંજ ગુજર ઝીણું કરવું જેવા ગીતો પોતાની મધુરતા અને ભાવનાત્મક તીવ્રતા માટે ઉલ્લેખનીય છે. સુંદરમની ભાષામાં સહજતા, રમણીયતા અને પ્રતીકાત્મકતાનો સમન્વય છે. તેઓ બોલચાલની ભાષા, કહેવતો અને રૂઢિપ્રયોગોનો ઉપયોગ કરે છે, જે તેમની કવિતાઓને લોકપ્રિય અને પ્રભાવશાળી બનાવે છે. કવિની રમણીયતા અને રંગમય શૈલી કવિતાઓમાં જીવંતતા લાવે છે. તેમની કવિતાઓ ક્યારેક ગંભીર ચિંતનને વ્યક્ત કરે છે, તો ક્યારેક રમણીય ભાવનાઓને. સાહિત્યિક મહત્વ. યાત્રા ગુજરાતી સાહિત્યમાં એક મહત્વપૂર્ણ કૃતિ છે, જે આધ્યાત્મિકતા અને આધુનિક ચેતનાનો અનોખો સમન્વય પ્રસ્તુત કરે છે. આ સંગ્રહ માત્ર વ્યક્તિગત સત્યની ખોજને દર્શાવે છે, પરંતુ સામાજિક અને વૈશ્વિક એકતાની ભાવનાને પણ પ્રેરિત કરે છે. સુંદરમની કવિતાઓ સત્ય અને સૌંદર્યની યુગપત સૃષ્ટિ કરે છે, જે તેમની કાવ્યકલાની વિશેષતા છે. સંગ્રહમાં વૈવિધ્યની કમી હોઈ શકે છે, કિંતુ કવિએ એકવચન ભાવને વિવિધ પ્રતીકો, રસો અને ભાષિક છબીઓના માધ્યમથી જીવંત બનાવ્યો છે. ટી એસ એલિયટના કથન અનુસાર, મહાન સર્જક ભાષાના સ્વામી નહીં, પરંતુ સેવક હોય છે. સુંદરમ આ કથનનું જીવંત ઉદાહરણ છે, કારણ કે તેમણે ભાષાની અભિવ્યંજના શક્તિને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડી. પ્રમુખ કવિતાઓ અને તેમનો પ્રભાવ. યાત્રાની કેટલીક પ્રમુખ કવિતાઓ, જેમ કે ધ્રુવપદ અને મનુજ પ્રણય, કવિના આધ્યાત્મિક જીવનને સમજવા માટે મહત્વપૂર્ણ છે. ધ્રુવપદમાં કવિ જીવનના અર્થની ખોજ કરે છે, જ્યારે મનુજ પ્રણયમાં માનવતા પ્રત્યે પ્રેમ અને કરુણા વ્યક્ત થાય છે. વિજય દડામામાં કવિનો વિજયોલ્લાસ અને વિશ્વ સાથે એકતાની ભાવના પ્રગટ થાય છે. સંગ્રહની કવિતાઓ શ્રી અરવિંદ અને શ્રી માતાજી પ્રત્યેની ભક્તિથી ઓતપ્રોત છે, જે કવિની આધ્યાત્મિક યાત્રાને દર્શાવે છે. આ કવિતાઓ તમામ વર્ગના વાચકોને પ્રભાવિત કરે છે, કારણ કે તેમાં વ્યક્તિગત ભાવનાઓ સાર્વભૌમિક રૂપમાં પ્રસ્તુત કરવામાં આવી છે. નિષ્કર્ષ. યાત્રા સુંદરમનો એક એવો કાવ્યસંગ્રહ છે, જે તેમની આધ્યાત્મિક ખોજ, ભક્તિ અને કાવ્યકલાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. આ સંગ્રહ આધુનિક જીવન પ્રત્યેનો અસંતોષ, વિશ્વ સાથે મંગલ સંવાદ અને સત્ય સૌંદર્યની ખોજને વ્યક્ત કરે છે. સુંદરમની કવિતાઓ પોતાની ગીતાત્મકતા, ભાષિક સામર્થ્ય અને ભાવનાત્મક ઊંડાઈ માટે ઉલ્લેખનીય છે. યાત્રા માત્ર ગુજરાતી સાહિત્યમાં એક મહત્વપૂર્ણ કૃતિ નથી, પરંતુ તે કવિના હૃદયની ઉદાત્તતા, ચિંતનની પ્રૌઢતા અને બુદ્ધિની નિર્મળતાનું પ્રતીક પણ છે. આ સંગ્રહ વાચકોને આધ્યાત્મિક અને સૌંદર્યાત્મક આનંદ પ્રદાન કરે છે અને સુંદરમની સર્જનશીલતાને અમર બનાવે છે.